રૂરલ પોલીસે સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેથી એક ડમ્ફરમાં લઈ જવાતો ચાર લાખ છત્રીસ હજારનો દારૂનો જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ અગિયાર જૂન મંગળવારના રોજ સવારે નવ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ રૂરલ પોલીસે આજે વહેલી સવારે વલસાડ હાઈવે પર બાતમીના આધારે એક ડમ્ફરમાં લઈ જવાતો દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો હતો, જેના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી વધુ વિગતો મુજબ, વલસાડ રૂરલ પોલીસને બાતમી મળી હતી કે વાપી તરફથી એક dumper number D D zero one H nine five double એટમાં દારૂનો જથ્થો ભરી વલસાડ તરફ આવી રહ્યો છે. જે બાતમીવાળા ડમ્પરને વલસાડ રૂરલ પોલીસના કર્મચારીઓએ વલસાડ હાઈવે પર સુગર ફેક્ટરી સામે અટકાવી તેમાં તલાશી લેતા તેમાંથી રૂપિયા ચાર લાખ છત્રીસ હજારનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ડમ્પરના ડ્રાઈવર રાહુલ રાજારામ યાદવની ધરપકડ કરી દારૂ તથા ડમ્પરની કિંમત મળી ચૌદ લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ડમ્પરના ડ્રાઈવર વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.